અંગ્રેજી બોલવાની શરૂઆત અહીંયાથી કરાય, કરોડો વાક્ય બનાવશો. સાદો ભવિષ્યકાળ, કોઈ પણ કર્તા હોય, બધા જ કર્તા સાથે હકારમાં will plus મૂળ ક્રિયાપદ અને નકારમાં વિલ પછી નોટ મૂકી દો, પછી મૂળ ક્રિયાપદ. હું ક્રિકેટ રમીશ. I will play cricket. હું ક્રિકેટ રમીશ નહીં અથવા હું ક્રિકેટ નહીં રમું. I will not play cricket. તે અંગ્રેજીમાં બોલશે. He will speak in English. તે અંગ્રેજીમાં બોલશે નહીં. He will not speak in English. તેણી ચા બનાવશે. She will make tea. તેણી ચા બનાવશે નહીં. She will not make tea. તેઓ મૂવી જોશે. They will watch a movie. તેઓ મૂવી જોશે નહીં. They will not watch a movie. મારો ભાઈ ગાડી ચલાવશે. My brother will drive a car. મારો ભાઈ ગાડી ચલાવશે નહીં. My brother will not drive a car.